મેસી 1035 ડીઆઈ મહાશક્તિ. ટાયર આગળના આખા ટાયર છે, 90% જેવા. મોટા ટાયર રિમોટ નવા નાખેલ છે. વ્હીલ પ્લેટો ચારેયમાં કલર કરેલ છે. બોનટ અને પંખા ઉપર કલર કરેલ છે. બોડીનો કલર બધો ઓરિજિનલ કંપની કલર. તમે જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન આખું જનરલ બનાવેલ છે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી નવી, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ. મીટર કાંટા બધા કંપનીના ચાલુ છે. ડેશબોર્ડ, કાંટા, મીટર બધા ચાલુ છે. બ્રેક લાઇટ, ઇન્ડિકેટર બધું કમ્પ્લીટ ચાલુ. એન્જિન આખું જનરલ બનાવેલ છે, હજી રાઉસ થાય છે એન્જિન. ગેજમાં ઓઇલ કે વરાળ કોઈ વસ્તુ આવતું નથી, તમે જોઈ શકો છો. Powerful engine. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. બધા કાંટા ચાલુ કંપનીના. હાઇડ્રોલિક ઈશારે કામ આપે.
પીટીઓ તમે જોઈ શકો છો. કમ્પ્લીટ ચાલુ છે. કોઈ પણ જાતનો ઠાઠા, ગેરમાં અવાજ, કાંઈ વસ્તુ નથી. એન્જિન આખું જનરલ બનાવ્યું છે, રાઉસ કરવાનું બાકી છે. Battery self start. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. ગામ પ્રોપર અમરેલી.